ખેડૂત મિત્રો, આજે જે કૃષિ મંત્રીશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી છે તેની અંદર ખેડૂતો માટે કેટલી સહાય જમા થઈ ગઈ, કેટલી સહાય જમા થવાનું બાકી છે, કેટલા ખેડૂતોને ખાતાની અંદર સહાયનો એક જ હપ્તો જમા થયો, આ બાબતે તમામ સવાલોના જવાબ આજે હું તમને આ વિડીયોના માધ્યમથી આપશું અને કૃષિ મંત્રીશ્રીએ શું કીધું તે પણ આજે આપણે આ વિડીયોની અંદર તમને બતાવશું. તો ખેડૂત મિત્રો, આપણી BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. અને ઘણા ખેડૂત મિત્રોને સહાયની અંદર કોઈને કોઈ પ્રોબ્લેમ છે, વીસી ફોર્મ નથી ભર્યા, આવી તમામ બાબતો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર તમે મેસેજ કરજો. તો આ વિડીયોની અંદર હું તમને સૌ તમામ માહિતી આપું તો ખેડૂતો ઓગણત્રીસ પોઈન્ટ પચાસ લાખ ખેડૂતોના ખાતાની અંદર પાક નુકસાન સહાયની રકમ જમા થઈ ગઈ છે અને જે આઠ હજાર પાંચસો ને સોળ કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. એટલે ખેડૂત મિત્રો, જે બંને કૃષિ રાહત પેકેજ મેળવી અને જે અગિયાર હજાર કરોડ જેટલી વિશાળ રકમ બનતી હતી તેના અંદરથી આઠ હજાર પાંચસો ને સોળ કરોડનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે અને બંને કૃષિ રાહત પેકેજ છે ને તેત્રીસ લાખ જે ખેડૂતોએ અરજીઓ કરી હતી તેના અંદરથી સાડા ઓગણત્રીસ લાખ જેટલી અરજીઓને ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું છે ખેડૂતોને. હવે સરકારશ્રી કહે છે કે ખેડૂતોના ખાતાની અંદર રકમ જમા થઈ ગઈ છે અને ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અમારે એક જ હપ્તો આવ્યો છે, અમારે ખાતાની અંદર રકમ જમા નથી થઈ. તો જે ખેડૂત મિત્રોને બિલકુલ રકમ જમા નથી થઈ ગઈ તે ખેડૂત મિત્રો એક વખત અવશ્ય ચેક કરજો કે તમારું આધાર કાર્ડ સીડિંગ થયેલું છે કે નહીં. કેમ કે જો મગફળીની જે ટેકાના ભાવની રકમ છે તે તમારા ખાતાની અંદર આવી છે તો તમારા ખાતાની અંદર આધાર સીડિંગ થયેલું હશે અને જો બે હજારની સહાય જે મુખ્ય કિસાન સન્માન નિધિનો હપ્તો આવે છે તે પણ આવતો હશે તો તમારું આધાર કાર્ડ સીડિંગ થયેલું છે, તો ટૂંક સમયમાં તમારા ખાતાની અંદર સહાયની રકમ આવી જશે. હવે જે ખેડૂત મિત્રોને એક જ હપ્તો આવ્યો છે તે ખેડૂત મિત્રો એક વખત તો તમારામાં મેસેજ ના આવ્યો હોય તો તમારી બેંકનું બેલેન્સ ચેક કરી લેજો. કેમ કે ઘણા ખેડૂત મિત્રોને સહાય જમા થઈ ગઈ છે પણ બેંક મેસેજ ના આવ્યો હોય કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના લીધે, તો એક વખત તમારું બેંકનું બેલેન્સ છે તે અવશ્ય ચેક કરી લેજો. તેમ છતાં જો ના આવ્યો હોય તો તમારા ગામ સેવકશ્રીનો સંપર્ક કરો અને સર્વે ટીમમાં જે કોઈ કેટલી સહાય ઓછી આવી છે તે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન છે, તેમને સર્વે ટીમે ઓછું નુકસાન દર્શાવ્યું છે. એક વખત વીસી જોડે તમારું ફોર્મ છે તેની ડિજિટલ પ્રિન્ટ મેળવી લો અને તેની અંદર ચેક કરી લો કે કેટલી સહાય પાક નુકસાન દર્શાવેલું છે, જેના લીધે તમારા ખાતાની અંદર ઓછી સહાયની રકમ જમા થઈ ગઈ છે. બે જ હપ્તા ખેડૂત મિત્રોને આવશે, જેમને જમીન સુધારણાવાળો હપ્તો આવવાનો છે તેમને ત્રણ હપ્તા આવશે, બાકી તો બે જ હપ્તા ખેડૂતોના ખાતાની અંદર જમા થશે. એટલે ખેડૂત મિત્રો ત્રીજો હપ્તો નહીં આવે, તમારા બે હપ્તાની અંદર ખાતાની અંદર બે હેક્ટરની અંદર ચુમ્માળીસ હજારની સહાય જમા થશે. જ્યાં ઓછું નુકસાન દર્શાવેલું હશે ત્યાં ઓછી સહાય જમા થશે. તો શું કહ્યું કૃષિ મંત્રી શ્રી, આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવો. એની પહેલા અમને સાથ સહકાર આપજો, આપણે BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. ધન્યવાદ.
પેકેજની પણ માહિતીઓ ત્યાં આપવાની છે. આપના સૌના ધ્યાનમાં રહે એટલા માટે ઓગણત્રીસ લાખથી વધારે ખેડૂતોના ખાતામાં પંચ્યાસી સો ને સોળ કરોડ રૂપિયા આજે ખેડૂતોને મળી ચૂક્યા છે. સાથે સાથે ટેકાના ભાવથી ખરીદી પણ ચાલી રહી છે.
ચૌદ લાખ મેટ્રિક ટનથી પણ વધારેની ખરીદી એ મગફળીથી માંડીને અલગ અલગ જે જણસ છે એમાં થઈ ચૂકી છે. લગભગ ત્રણ પોઈન્ટ નેવાસી લાખ ખેડૂતોને છ હજાર ત્રણસો ને બાસઠ કરોડથી પણ વધારાની રકમ એ માત્ર મગફળીની વાત કરી રહ્યો છું, એમના ખાતામાં ચૂકવણું થઈ ગયું છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એ નરેન્દ્રભાઈ જે વિચાર કર્યો એનો સીધો જ ફાયદો એ લાભાર્થીઓને, ખાસ કરીને ખેડૂતોને રાજ્યના મળી રહ્યા છે, એમનો પણ આનંદ છે. મગફળી, અડદ, મગ, સોયાબીન આ પ્રકારે અલગ અલગ આપણે ગણવા જઈએ તો છ હજાર પાંચસો ને તોતેર કરોડથી પણ વધારે ચૂકવણું એ આ બધા જણસ ખરીદીમાં થયું છે. કમોસમી વરસાદની એડવાઇઝરી એ કૃષિ વિભાગે જાહેર કરી છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે દ્વારકામાં પણ થોડો વરસાદ એ થવાના સમાચાર છે અને એ પ્રકારે આગાહી પણ છે. તો એની સાવચેતી માટે કચ્છ, બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને દેવભૂમિ એ છૂટોછવાયો વરસાદ થવાની આગાહી કરી છે. ત્યારે એને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈને ખેડૂતોને પાકને નુકસાનથી બચવા માટે મહત્વપૂર્ણ જે સૂચનાઓ એડવાઇઝરી કૃષિ વિભાગે જાહેર કરી છે, સૌ ખેડૂતોને વિનંતી છે કે એને ધ્યાનમાં રાખીને આપણે સૌ એને અનુસરીને પોતાના પાક અને ખેત ઉત્પાદનને નુકસાનીથી બચાવવા માટેના પ્રયાસો પણ આપણે સાથે મળીને કરીએ. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ઓછામાં ઓછું એ પ્રકારના કમોસમી વરસાદ એ આગાહી ભલે રહી, પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ખેડૂતોને માર ન પડે એવા આશીર્વાદ આપણા ઉપર વરસે.